બધા મિત્રોને જય માતાજી. આપણે હવે જઈ રહ્યા છીએ નદીમાં ફરવા ને આજનો બ્લોગ છે આપણે નદીમાં જે જોવાલાયક વસ્તુ. હવે મિત્રો, આપણે થોડાક આગળ જઈશું એટલે વાસરદાનું મંદિર આવશે. તમે જોઈ શકો છો વાસરદાનું મંદિર. મિત્રો, આ છે વાસરદાનું મંદિર, જોઈ શકો છો. આ કને બધા ચોખા ચડાવવા આવે છે આ વાસરદાના મંદિરે. અહીંથી આગળ જઈશું આપણે, રસ્તો આવશે નદી તરફ જવાનો. તમે જોઈ શકો છો, એક ભાઈ આગળ પણ જાય છે, નદીએ ફરવા જતા હશે એ ભાઈ. સામે મિત્રો એક ટ્રેક્ટર પણ આવે છે રૂ, જોઈ શકો છો તમે. સાધન ખૂબ જ આ રોડ માથે પસાર થાય છે. ભાઈ પણ નીકળ્યા છે અહીંયાથી. શોર્ટકટ જાખલ જવા માટે રસ્તો હોય ને ગોતરકા જવા માટે રસ્તો છે. ખેતરમાં તો વાવણી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. પણ એડા પણ ઉગી ગયા છે ખેતરની અંદર. મિત્રો, થોડાક આગળ જશું એટલે આપણે એક વરાંગ આવશે. વરાંગનો બીજો એક વરાંગ આવશે તો પછી નદી આવશે. આપ જોઈ શકો છો, આગળ વળાંક આવી ગયો છે. મિત્રો, આ છે હેમાબાની દોરી. બાઇક વાળા પણ જો માટ બાઇક લઈને નીકળે છે રસ્તે. પાકો રસ્તો થઈ ગયો. મિત્રો, ગોંદો ગોંદા પણ આવશે ગોંદાની અંદર. જો હેમાબાની દોરીમાં કઈ વાવેલું લાગતું નહીં એમને. મિત્રો, આ ઝાડને તમે જોયું હોય, આ ઝાડને શું કહેવાય? આ ઝાડને નાળા કહેવામાં આવે છે. ને આનાથી જે આપણે પાર ઉપર બાંધા ને તો પાર એને મજબૂત બને ને પાર કૂદી તૂટે નહીં, પાણી તોડીને જાય નહીં. મિત્રો, આપણે હવે નદીએ પૂગી ગયા છે. તમે જોઈ શકો છો નદી. નદી ઢાળેથી આપણે નીચે ઉતરી રહ્યા છે. હવે મિત્રો, આગળ વધશું એમ અમે તમને નદી બતાવશું. નદીમાં પાણીની આવક પણ બહુ વધી ગઈ છે. નદીમાં ગંદકી બહુ બહુ રહે છે નદીની અંદર. શું કે આ જે માણસો ઓલા શરીર બંને બધું બહુ તેરવા આવતા હોય નદીની અંદર. અને નદીની અંદર જોઈ શકો છો વસ્તુ કેટલા જો તમે આ પણ નાખી જાય બધા આવું જિંદગી હવાર હવાર નાખતા હોય છે. તો નદી આવે ને ત્યારે મિત્રો આટલું આ થાંભલાની ઉપર પણ પાણી જતું હોય. નદી આવે ત્યારે એટલું એટલું પાણી પણ આ ચડી જાય નદીની અંદર.
જો મિત્રો, નદીની અંદર પાકો રસ્તો થઈ ગયો છે. જોઈ શકો છો, બંધ પણ દીધો હતી, અત્યારથી બંધ બાંધવામાં આવ્યો છે. જોઈ શકો છો. તો જો પાણીની આવક પણ વધી ગઈ છે નદી. આગળ રસ્તો વરસાદ હોવાથી નદીમાં પાણી પણ થોડું થોડુંક આવે છે. જો બાઇક પણ ચાલે છે. ને આ જગ્યાએ મિત્રો, જ્યારે ચોમાસું આવે ને ત્યારે આ જગ્યાએ લપસણી બહુ થાય. બાઇક વાળા જે છે ને મુસાફર, એ બધા પડતા જ હોય આ જગ્યાએ, લપસી સ્લીપ મારી જાય એટલે આ જગ્યાએ ઉલ બહુ થાય છે મતલબમાં. જો મિત્રો, ઘાસ પણ કેવી ઉગી છે. વિડીયો બનાવવા માટે લોકેશન પણ એકદમ બેસ્ટ છે લોકેશન, જોઈ શકો છો લોકેશન. પાણી ભર્યું હોય, વિડીયો બનાવવા માટે લોકેશન એક નંબર. તો પાણી પણ જબરું હોય અંદર, થોડુંક ગીલું ને થોડુંક સૂકું પણ ઘાસ પણ જોવા મળે છે નદીની અંદર. જોઈ શકો છો બધું. નદીમાં બહુ ફરવાની મજા આવે, કાયમ બધા ફરતા હોય નદીની અંદર મિત્રો. હા મિત્રો, ભેળા પણ જેસીબી કરેલા છે, એને પણ નાહવાની બહુ મજા આવે છે. પાણી છે, હું તમને આગળ જઈને બતાવું છું. એ ભેળો બહુ ઊંડો છે. જેસીબીના ખાડા કેવા હોય, ઊંડા હોય. જો મિત્રો, કેવું છે પાણી મિત્રો, આખું ડોરી ગયું અહીંયા અંદર પડી પડીને પાણી ઓલું થઈ ગયું. હા તો ટેકડા જબર વિડીયા બનાવ્યા, લોકેશન એક નંબર છે આનું લોકેશન. અને રાજસ્થાન જેવી મિત્રો આ નદીની રેત પણ રાજસ્થાન જેવી છે. તમે રાજસ્થાન ના જાઓ તો પણ તમે બનાસ નદીમાં આવો ને તો તમને રાજસ્થાન જેવું તમને લોકેશન જોવા મળશે નદીની અંદર. બહુ મસ્ત લોકેશન છે. ઘાસ પણ એકદમ લીલી સમ જેવી છે ને, વિડીયા બનાવ્યા બેસી એવું. જો મિત્રો, પ્યાવાળા આવે ને એટલે જો પાણી કુઈલી ગારીને તે પાણી પીતા હોય છે. એ ચમ કે તરસ લાગે એટલે શું એ કોયલી ગારે પછી આ પાણી મીઠું પાણી નીકળે છે.
મિત્રો, હવે આપણે પૂકી ગયા છે જેસીબીના ખાડા ખોદી રહ્યા ભેળાની અંદર. જોઈ શકો છો, બહુ ઊંડું પાણી છે આ ભેળાની અંદર. જો તમે આપણે અંદર જાય તો આપણે પણ લાગુ લઈ શકીએ નહીં. ઊંચામાં ઊંચું, બહુ અંદર ઊંડામાં ઊંડું પાણી છે, તો આપણે ડૂબી જાય અંદર, એટલું ઊંડું પાણી છે. બતક પણ બોલેલી છે, જોઈ શકો છો. કેવો લાગો મિત્રો અમારો વીડિયો? વીડિયો સારો લાગો તો કોમેન્ટ, લાઈક અને સબસ્ક્રાઈબર કરી દેજો અમારી ચેનલમાં નવા હોય તો. જય માતાજી. કેવો લાગો મિત્રો અમારો વીડિયો? વીડિયો સારો લાગો તો કોમેન્ટ, લાઈક અને સબસ્ક્રાઈબર કરી દેજો અમારી ચેનલમાં નવા હોય તો. જય માતાજી.